હું છું વાંસદા તાલુકાના હોળીપાડા ગામે અને હોળીપાડા ગામે અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે અને નહેરમાં જે પાણી આવે છે એ પાણીની તકલીફ છે અને ઘણા બધા ખેડૂતોની રજૂઆત છે, ઘણા બધા ખેડૂતો ભેગા થયા છે. મારી પાછળ જે દેખાય છે એ જૂજ ડેમની નહેર છે અને એ નહેર અહીંથી ઘણા એવા ગામડાઓની જીવાદોરી સમાન છે. જ્યારે હાલમાં જ એક વર્ષ પહેલાં જ આ નહેરનું ફરી પાછું રિકન્સ્ટ્રક્શન કરી નહેરને ફરી પાછી નવી બનાવી અને ત્યારબાદ ખેડૂતોને આશા જાગી કે હવે પછી અમારે ખેડૂત માટે ખેતી માટે પાણીની સુવિધા થશે. પણ જ્યારથી આ નહેર બનાવી છે ત્યાર પછી પહેલાં કરતાં પાણી અત્યારે પણ જે પહેલાં મળતું પાણી એના કરતાં પણ અત્યારે પાણી સારું મળતું નથી અને જ્યારે પણ એ લોકો રજૂઆત કરવા જાય છે તો કોઈ સાંભળતું નથી અને એ જ ગુસ્સો આજે એમનો અહીંયા છે અને એના માટે એ લોકો અહીંયા બેઠા છે. તમારું નામ?
મારું નામ કમલેશભાઈ ખંડુભાઈ પટેલ, રહેવાસી હોળીપાડા.
તો કમલેશભાઈ, અહીંયા જે આ નહેરનો પાણીનો સમસ્યા છે તો અત્યારે નહેર સૂકી છે અને મને જે તમે બતાવ્યું છે કે નહેરમાં પાણી આવે છે પણ એ પાણી નદીમાં વહી જાય છે, એના માટે હકીકત શું છે?
હકીકત એ જ છે, કહેવત છે ને, જલ એ જ જીવન છે. હું માનું પાણી આપો, બધાને આપો, પણ જ્યારે ઓનલાઈન જો છે આ આપણી અહીંથી તો અમારો કોઈ બીજો વિકલ્પ નથી, તો એ વિકલ્પ પહેલાં સોલ્વ કરવો જોઈએ. હવે મહિનો ઉપર થઈ જાય ત્યારે અગર પાણી છોડતા હોય, ત્યારે અમને પાણી મળતું હોય તો પછી પાકનું શું થશે? હવે માણસ આપણે જ 3-4 દિવસ, અરે દિવસમાં 3-4 વખત પાણી પીતા હોય ને પાકને અગર મહિનામાં એક વખત પાતા હોય તો કેવી રીતે કયો પાક કરવો અમારે, કયો તોલ કરવો?
તો પાણી નથી આપતા નહેરવાળા કે શું તકલીફ શું છે?
નહેરવાળા પાણી આપે છે, પણ એના પર જો નિયંત્રણ હોવું જોઈએ, એ મને લાગે કંઈક ને કંઈક અંશે અધિકારીઓ સક્ષમ નથી.
અધિકારીઓ સક્ષમ નથી નિયંત્રણ કે પાણી કોઈ બીજી જગ્યાએ જતું રહે છે.
હા.
તમારે અહીંયા બીજા કાકા છે. કાકા, તકલીફ શું છે પાણી માટે?
પાણી માટે એકચ્યુઅલી શું છે કે બંને નદીમાં પાણી છોડી મૂકે, બરાબર? હવે
નદીમાં પાણી કોણ છોડી દે?
એ તો હવે એ અમને ખબર નથી.
એ તમને ખબર નથી.
પણ નદીમાં પાણી જતું રહેતું હોય, નદીમાં તો રેલમ છેલ છે. તો આજ દિન સુધી હવે પહેલી તારીખથી આજે 14મી થઈ, 14 તારીખ સુધીમાં જો નહેરમાં થોડું એ જ પાણી બીજી લાઈન પર નહીં આવતું હોય તો બધા પાક નિષ્ફળ છે અમારા.
તમારા પાક નિષ્ફળ છે. તો તમે એના માટે રજૂઆત કરી કોઈને?
રજૂઆત કરી, સાહેબોને રજૂઆત કરી.
સાહેબો શું કહે છે?
2 દિવસ પછી, 2 દિવસ પછી આવશે, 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 બસ.
એટલે જે કાયમના એ લોકોના વાયદા હોય છે કે થઈ જશે, થવાનું છે, તૈયારી છે, ચાલુ છે, એ જ તમને જવાબ આપ્યા.
પિયત છે લગભગ.
6-7 વીઘા.
હા, શાની ખેતી કરી છે અત્યારે?
હવે એ શેરડીની.
શેરડીની. હા,
હા, હવે પાણી સરખું મળતું નથી, આ પાક નિષ્ફળ જાય એવો મને લાગે છે.
તો પાણી નથી આવતું એના માટે તમે કયા કયા અધિકારીને રજૂઆત કરી?
એટલે એમાં રજૂઆત તો અમે મંડળીને જ કરીએ. અમારી મંડળી ગામની બનેલી છે, પણ મંડળીનું કોઈ એક મને એવું નથી લાગ્યું કે હા, સાંભળતા નથી.
તમારી ગામની મંડળી ચાલે, ગામની મંડળી ચાલે છે. હા, મંડળીનો ઉપરના અધિકારીઓ સાંભળતા નથી. જે પાણી ઉપરથી આવે છે, જે તમારે ટાઈમ ટુ ટાઈમ પાણી આપવાનું છે, એ લોકો સાંભળે.
હા, એ એ નદીમાં હાલે વહી જતું છે.
નદીમાં વહી જાય છે, પણ તમને જરૂરિયાત છે ત્યાં પાણી નથી આપતા એ લોકો.
હા, ત્યાં નથી આવતું એમ. એ લોકો પૈસા લઈને પાણી એ કદાચ આપી દેતા એમ અમને લાગે છે.
હવે એવું તમને લાગે છે કે એ લોકો બીજા પાસે?
બંને નદીમાં, કાવેરો અને કાવેરીમાં જતું એમ લાગે છે.
હા, બંને નદીમાં, કાવેરીના કાવેરીમાં કયા ગામેથી એ લોકો છોડી દે છે પાણી?
ને આ છે તો ખડકિયા કે એક મુવાસથી એક ખડકિયાથી જતું એવું લાગે.
ખડકિયા અને મહુવાસ ગામેથી ફાંટા કે એ લોકોના જે પણ દરવાજા છે તે ઊંચા કરી દે છે અને પાણી નીકળી જાય છે અને એ નદીમાં કરે છે.
હા હા, એ કાવેરો. હા, હા હા હા, નીકળી જાય નદીમાં
એટલે નદીમાંથી આજુબાજુના ગામના લોકોને પાણીનો લાભ મળે એ ફ્રીમાં કરે છે.
મળે છે.
અને તમે આ પાણી આવે છે એના પૈસા ચૂકો?
હા, અમે તો ચુકવીએ જ, અમારા પાસે બધા પાકા બિલ છે.
હા, પાકા બિલ છે, પણ તમને આજે એક મહિનાથી પાણી મળ્યું નથી, તો તમને નુકસાન જાય એવું છે પાકમાં.
હા હા, પાણી નથી મળ્યું, નુકસાન જાય એવું છે.
એમનું પાણીનું આ એક મહિનાનું બિલ આવે,
હા, એક વર્ષ.
એક વર્ષનું બિલ આવે છે. એમની પાસે જે બધા બિલો છે એ બિલ છે 1200 રૂપિયાના છે, 700 રૂપિયાના છે, 800 રૂપિયાના છે, 600 રૂપિયાના છે, બધાના અલગ અલગ બધાના બિલ છે, એ પણ તમે જોઈ શકો છો. પણ અધિકારીઓ અહીંયા જે પાણી આવવું જોઈએ એ પાણી કેમ નથી આવવા દેતા એ પણ એક તપાસનો વિષય છે. અને અધિકારીઓ ક્યાં તો પછી અધિકારીઓ પાણીમાં પણ ભ્રષ્ટાચાર કરે છે અને એમને જ્યાં પાણી પહોંચાડવાનું છે, જે પૈસા ભરીને પાણી લે છે એને પાણી નથી આપતા, અને જે જગ્યાએ પાણી નહીં જવું જોઈતું હોય ત્યાં પાણી એ લોકો આપે છે એવું લાગે છે.
મારું નામ ઈશ્વરભાઈ બાબુભાઈ પટેલ.
હા
હું છે તે પિયત મંડળીમાં એક પાણી ઉપર તરીકે કામ કરું છું ને મારા ગામના જ છે બધાને.
હા
આજે 15 દિવસથી પાણી ચાલુ છે, 15 દિવસથી આપણે નહેરમાં ખોલ્યું છે.
હા
તો મારી પાસે અમે અત્યારે 3 ગામમાં અમારી એક મંડળી બનાવે છે, કુરેલિયા, હોળીપાડા અને ગોધાબારી.
હા હા.
અમારે 400 ખેડૂતનું, 400 ખેડૂત છે અમારી પાસે.
400 ખેડૂતને પાણી, આ નહેર થકી 400 ખેડૂતને પાણી મળે છે.
હા, પાણી મળે છે, પણ તેમાં બી અત્યારે છે તો હવે પહેલાં પહેલાં થોડાક સમય પાણી સારું આપતો, પણ હવે તો 2-3 વર્ષથી છે ને ધીરે ધીરે અનિયમિત થઈ ગયું પાણી બી.
હા હા. પાણી બી અનામિત,
દર વર્ષે આ સિઝન આવે ને પાણી આ લોકો લંબાઈ મૂકે, એટલે ખેડૂતો હમણાં પાસે બહુ મારે કે તમે હું ધ્યાન રાખે એ રીતે.
પાણી એટલે પાણી આવતું તો છે પણ તમારા સુધી પહોંચતું નથી અને પાણી બીજી જગ્યાએ જતું રહે છે.
હા
તમારો આક્ષેપ એ જ છે.
હા, આક્ષેપ એ છે કે બધું પાણી આ લોકો નદીમાં કાઢી મૂકે ને ખેડૂતો અહીંયા પાક મરી જવા લાગ્યો, તો તે લોકો અમને પાસે પેલો આ કરે, તો પછી તમે એમ કે પછી મારા પાસે લેવા આવજો ને મારા પાસે દાદાગીરી કરે, તો મારે શું જવાબ?
હા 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 હા.
મેં સાહેબને કીધું કે મેં અમારે પ્રમુખ છે ખંડુભાઈ, તેના સાથે અમે વાત કરી તો કે 2 દિવસ પછી, અઠવાડિયા પહેલાં વાત કરી તો કે 2 દિવસ પછી તમને પાણી મળી જાય.
એટલે તમને જે દિવસે વાત કરી ત્યાર પછીનો ટાઈમ અઠવાડિયું થઈ ગયું, 10 દિવસ થઈ ગયો, પાણી આવ્યું નથી હજુ.
અઠવાડિયે થઈ ગયું. હા, પછી 2 દિવસ પછી વાત કરી તો પછી કે હજુ પછી 2 દિવસ તમને પાસે પછી પાણી ઉપર બંધ કરું એટલે પાણી તમને મળી જાય.
હા,
એવી રીતે આજે અઠવાડિયું થઈ ગયું તો બી હજુ પાણી હાલત એની જ છે.
અઠવાડિયું.
એટલે એવી રીતે ખેડૂતને આ પાક મરી જવાનો વારો આવી ગયેલો છે, તો હવે ખોટમાં જવાનું એવું છે.
એટલે હાલમાં એવું છે કે હોળીપાડાના જેટલા પણ ખેડૂતો, તમે કીધું હોળીપાડાના, કુરેલિયા, ગોદાબારી, એમાં 400 ખેડૂત કીધા અને 400 ખેડૂતો પોતાની ખેતી કરે છે, ઉનાળુ ખેતી કરે છે અને ઉનાળુ ખેતી કરતાં કરતાં એમને પાણીની અનિયમિતતાના કારણે આજે 400 400 ખેડૂતમાંથી ન ગણીએ પણ 350 જેટલા ખેડૂતોના પાક નિષ્ફળ જવાની નોબત આવી છે અને ખાસું એવું મોટું નુકસાન થાય એવું લાગે છે.
હોળીપાડા, કુરેલિયા,
છતાં પણ તંત્રનું પેટનું પાણી હલતું નથી. પણ આપણે તંત્રને રજૂઆત કરીશું કે સાહેબ, આ રીતની જે પણ ઘટના થાય છે એના ઉપર ધ્યાન આપવું જોઈએ, કાં તો પછી એના ઉપર કડક કાર્યવાહી કાં તો કોઈક પગલાં લેવા જોઈએ, જેથી કરીને જે રૂપિયા ખર્ચીને પાણી લે છે એવા ખેડૂતોને પાણી મળે અને એમનો પાક સચવાઈ રહે. હું છું son of adivasi, GJ desi news.